bhavnagar શહેર ભાજપનો આંતરિક વિખવાદ છે તે હવે ખુલીને બહાર આવ્યો છે. હદ તો ત્યારે થઈ ગઈકાલે મોડી રાત્રે bhavnagar શહેરના Mayor bharat barad દ્વારા ભાજપના જ વોટ્સએપ ગ્રુપમાં આત્મવિલોપનની ચીમકી આપી દીધી, જે મામલે આજે પત્રકારો દ્વારા bhavnagar શહેર ભાજપના પ્રમુખ કુમાર શાહનું નિવેદન લેવા માટે પહોંચ્યા હતા. ત્યારે પત્રકારોને જવાબ ન આપી શકતા કુમાર શાહને પત્રકારોના તીખા સવાલથી કુમાર શાહને પરસેવો વળી ગયો હતો અને ચાલુ ઇન્ટરવ્યુએ તેમણે પણ દર વખતની માફક આ વખતે પણ ચાલતી પકડી હતી. જાણો શું છે સમગ્ર વિગત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. bhavnagar જિલ્લામાં ભાજપની જાણે માઠી બેઠી હોય તેવું લાગી રહ્યું છે. એક પછી એક bhavnagar ભાજપમાં હોય કે જિલ્લા ભાજપમાં વિવાદો શમવાનું નામ નથી લેતા. હજી થોડા દિવસ પહેલાં જ જિલ્લા ભાજપમાં એક વિવાદ સામે આવ્યો હતો અને ભાજપના જ પૂર્વ જિલ્લા પ્રમુખ મુકેશ લંગાડિયા દ્વારા ગઢડાના ધારાસભ્ય સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો ગઈકાલે મોડી રાત્રે શહેરના Mayor bharat barad દ્વારા પણ વોટ્સએપ ગ્રુપમાં આક્ષેપો કરતા એક મેસેજ મૂકવામાં આવ્યા હતા અને તેમાં તેમણે લખ્યું હતું કે જો મને વધારે દબાવવાનો પ્રયાસ કરવામાં આવશે તો હું આત્મવિલોપન કરી લઈશ અને જો આત્મવિલોપન કરીશ તે પહેલાં અનેકના રાજ ખોલતો જઈશ. જે મામલે આજે ભાવનગરના પત્રકારો દ્વારા શહેર ભાજપના જે પ્રમુખ છે કુમાર શાહ તેનું નિવેદન લેવા માટે પહોંચ્યા હતા. ત્યારે કુમાર શાહે નિવેદન આપ્યું હતું, જેમાં પત્રકારોએ સવાલ કર્યો હતો કે શું છે સમગ્ર વિગત, સાંભળો પહેલાં તો શું કહી રહ્યા છે કુમાર શાહ.
અમારા જાણમાં નથી, પણ અમારા ખૂબ જ સિનિયર કાર્યકર્તા છે અને વડીલ છે.
આપો યાર.
કાંઈ પણ હશે તો સાથે બેઠીને પણ કાંઈ જે પણ કાંઈ મનદુખ હશે તો બેઠીને એમનું નિરાકરણ લાવવામાં આવશે.
તો જો આ આંતરિક વિવાદ છે, ખાસ કરીને જે પ્રકારે પોસ્ટ મૂકી છે તેમાં આત્મવિલોપનની ચીમકી આપી છે અને કહ્યું છે કે જો આ પોસ્ટમાં એવું પણ કહ્યું છે કે બધાના રાજ ખોલતો જાય છે આત્મવિલોપન પહેલા, એટલે આ તો આંતરિક વિવાદ છે એક પ્રકારનો.
આંતરિક વિવાદ શું હોય સાથે બેઠી અને હળી મળીને જે પણ કાંઈ છે એ નિર્ણય કરી.
તમે શહેર ભાજપ પ્રમુખ છો, આપના ધ્યાન ઉપર મેયરે કોઈ દી આ વિષય આ પ્રકારે મૂક્યો છે કરી અથવા તો આંતરિક વિવાદને આપ પણ જાણતા હો, કારણ કે આપ શહેર પ્રમુખ છો.
હજી સુધી તેવી કોઈ જાણ થઈ નથી મારાથી. આજ બેઠી, આજ અમારે ઝોન બેઠક છે, એટલે પછી બેઠીને શાંતિથી જે પણ કાંઈ છે એ પરિવારનો પ્રશ્ન નિરાકરણ લાવી દે.
તો સાહેબ, ગ્રુપમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો હતો મેયર સાહેબ દ્વારા?
મારા ખ્યાલમાં નથી.
જો એ મીડિયા બીજેપીના ગ્રુપ છે એમાં જ મૂકેલું છે, તેમ છતાં સાહેબ આપને ખ્યાલ નથી.
પણ મેં વાંચ્યું ત્યારે ડિલીટ થઈ ગયું એટલે મારા ધ્યાનમાં.
અચ્છા કુમારભાઈ, બીજેપી bhavnagar આપનું જે ઓફિશિયલ ગ્રુપ છે એમાં તમે જ મેસેજ 4 મેસેજ ડિલીટ કર્યા છે, પણ આપ એવું કહી રહ્યા છો કે મને ખ્યાલ નથી.
એટલે મેં વાંચ્યું નથી એમ જ કીધું, મેં ડિલીટ કર્યા.
એટલે તમે ડિલીટ કરી?
આ ડિલીટ તો કરવા જ પડે. જે વસ્તુ ન લાગતું હોય, યોગ્ય ન હોય તો પાર્ટીનો એડમિનનો જ અધિકાર છે.
અચ્છા, જો મેયર છે એ પ્રથમ નાગરિક છે, એમના દ્વારા આ પ્રકારે પોસ્ટ મૂકવામાં આવે એ તો કેટલું શરમજનક કહી શકાય, કારણ કે કામ નથી કરી શકતા તેની માથે એટલું પ્રેશર કરવામાં આવે છે.
મારા ખ્યાલમાં નથી, બેઠીને પરિવારનો પ્રશ્ન છે, પૂરો કરી દઈશ.
સર, મેયરના આક્ષેપો છે કે તેને પ્રેશર આપવામાં આવે છે એટલે તે આત્મવિલોપનની ચમકી છે તે તેમને ઉચ્ચારી હતી મેસેજમાં.
મારા ખ્યાલમાં નથી. સાથે આજ બેઠશું એટલે જે પણ પરિવારનો પ્રશ્ન હશે, આપણા વડીલ છે, અમારા સિનિયર આગેવાન છે, જે હશે એ સાથે બેઠીને પ્રશ્નનું નિરાકરણ.
એટલે એક સ્પષ્ટ છે કે કંઈક તો છે.
જો મેયરે એવું પણ કીધું છે ratnakar જીને ફરિયાદ કરશે આ સમગ્ર બાબતે અને લેટર પેડ લખીને તેમને પણ આ વિષયમાં ધ્યાનમાં ઉપર મૂકશે અને ફરિયાદ કરશે.
એ મારા ધ્યાનમાં નથી.
અચ્છા, કુમારભાઈ, લીડિંગ
પણ જો વિકાસના
આભાર.
ન્યૂઝપેપરે લખ્યું છે કે હની ટ્રેપનો પ્રયાસ કરવામાં આવ્યો છે, ભાજપના સિનિયર નેતા સામેલ છે, શું કહેશો આ બાબતે? આપને ખ્યાલ છે કે નથી ખ્યાલ?
એ મારા ખ્યાલમાં નથી. એ મારા ખ્યાલમાં
કુમારભાઈ, ઊભું થઈને પત્રકારોને જવાબ દીધા વગર વયું જવું એ કેટલું યોગ્ય છે?
પત્રકારનો નથી. પત્રકારને તમને યશપાલભાઈ જવાબ પૂરેપૂરો દઈ દીધો. દર વખતે તમે આ વસ્તુની વાત ન કરો, પૂરેપૂરો જવાબ આપ્યો છે અને શાંતિથી જવાબ આપ્યો.
પણ જો ભ્રષ્ટાચારને લઈને કુમારભાઈ આક્ષેપ થઈ રહ્યા છે, મેયર સાહેબ પોતે કહી રહ્યા છે બધી જગ્યાએ,
એ મારા ખ્યાલમાં પણ મેયર સાહેબને જ પૂછો ને ભ્રષ્ટાચાર બાબતનું.
એટલે આપ શહેર ભાજપ પ્રમુખ છો કુમારભાઈ,
ના, પણ ભ્રષ્ટાચારનું મેયરસિંહ ખબર હોય, મેયરસિંહને જ પૂછો.
એને અલગ જગ્યાએ વિઝિટ કીધી આજે.
તો આપે સાંભળ્યા હતા bhavnagar શહેર ભાજપના નવનિયુક્ત જે પ્રમુખ છે કુમાર શાહ, તેમણે કહ્યું કે હા, જે આ વિવાદ જે છે મને કોઈ વસ્તુનો ખબર નથી. ત્યારે પત્રકારો દ્વારા સવાલ કરવામાં આવ્યો હતો કે ગંભીર આક્ષેપ કર્યા છે, તમે કહી રહ્યા છો તમને ખબર નથી, પરંતુ જે ગ્રુપમાં મેસેજ આવ્યા છે તે તમે જ ડિલીટ કર્યા છે. ત્યારે તેમણે કહ્યું હતું કે હા, મેસેજ મેં જ ડિલીટ કર્યા છે, પરંતુ મેં વાંચ્યું નથી. આટલો મોટો વિવાદ હોય પરંતુ શહેર ભાજપના પ્રમુખને આ ખબર ન હોય તેવું કેવી રીતે બની શકે? સાથે જ ત્યારબાદ જે bhavnagar શહેરના જે પૂર્વ ડેપ્યુટી મેયર છે તે આવ્યા હતા, તેનું પણ અમે સંપર્ક કરવામાં આવ્યો હતો. સાંભળો પહેલા શું કહી રહ્યા છે ડેપ્યુટી Mayor. Mayor Bharat બારડે જે આત્મવિલોપનની ચીમકી આપી છે, જેને લઈને ભાવનગરના જે ડેપ્યુટી મેયર છે મોનાબેન તેમ પણ અહીંયા પહોંચ્યા છે. મોનાબેન, મેયરે ગઈકાલે આત્મવિલોપનની ભાજપના ગ્રુપમાં ચીમકી આપી દીધી છે, શું લાગે છે, શું છે આખો વિવાદ? મોનાબેન, શું છે આખો વિવાદ? મેયરે આત્મવિલોપનની ચીમકી આપી છે.
ક્યાં છે આ લોકો બધા? ક્યાં ઉપર છે?
મોનાબેન, શું કહેશો, મેયરે આત્મવિલોપનની ચીમકી આપી છે, ભાજપમાં ગ્રુપમાં આખો વિવાદ ઊભો થયો છે, શું કહેશો? આપના ધ્યાને આવું કોઈ વસ્તુ આવી છે કે કેમ? સંગઠન સાથે કોઈ વિવાદ છે કે કેમ બેન? તો આપ જોઈ રહ્યા છો ભાજપના જે સિનિયર નેતાઓ છે, ભાજપના જે ડેપ્યુટી મેયર છે તેઓ પણ અત્યારે મૌન ચૂપકીદી સેવી લીધી છે. આજે આ સમગ્ર વિવાદ છે તે હવે વકરતો જાય છે અને જે નેતાઓ છે ભાજપ કાર્યાલય છે ત્યાંથી પણ પત્રકારોને કહી દેવામાં આવ્યું છે કે તમે જે હોલ છે તે ખાલી કરી દો, પત્રકારો બહાર નીકળી જાઓ. આ પ્રકારની ભાજપ સંગઠન દ્વારા વાત કરવામાં આવી છે. પત્રકારોને પણ બહાર નીકળવાના કીધું છે. તેઓનું કહેવું છે કે પહેલી વાર ઝોનની અમને મિટિંગ મળી રહી છે, માટે 4 વાગ્યા સિવાય કોઈ વાત નહીં થાય. પરંતુ પત્રકારોને પણ હવે ભાજપ કાર્યાલયથી બહાર કાઢવામાં આવ્યા છે. તમે જે જોયું ભાવનગરના ડેપ્યુટી મેયર મોનાબેન હતા, તેઓ પણ ચૂપકીદી સેવી લીધી છે. તેઓ પણ કોઈ આ વિષય ઉપર બોલવા તૈયાર નથી. જોવું રહ્યું કે આગામી સમયમાં ratnakar ji છે, ગુજરાત ભાજપના જે પ્રભારી છે, તે આવી રહ્યા છે ભાજપ કાર્યાલય ખાતે, તેને પણ ફરિયાદ કરવામાં આવશે કે કેમ કે પછી અત્યારે જે Mayor bharat barad છે તે bhavnagar શહેર ભાજપના પ્રમુખ છે કુમાર શાહ, તેમની ઓફિસમાં બેઠા છે. ત્યાં અંદર જિલ્લા ભાજપના પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ છે, તેઓ પણ ત્યાં ઉપસ્થિત છે. જોવું રહ્યું આગામી સમયમાં આ જે વિવાદ છે મેયરનો તે કેટલો વકરે છે. આપે જોયું આ હતા ભાવનગરના ડેપ્યુટી મેયર મોનાબેન, કે અમે જ્યારે તેમને સવાલ કરવામાં આવ્યો કે જે આ વિવાદ સામે આવ્યો છે શું કહેવું છે, પરંતુ તેમણે મૌન સેવી લીધું હતું. ત્યારબાદ ભાવનગરના શાસક પક્ષના જે નેતા છે કિશોર ગુરુમુખાણી તે આવ્યા હતા, તેમને પણ અમે સવાલ કર્યો હતો. જુઓ પહેલા તે પણ શું કહી રહ્યા છે વિડીયોમાં. શાસક પક્ષના નેતા આપણી સાથે જોડાયા છે. મેયરે કાલે આત્મવિલોપનની ચીમકી આપી છે, શું કહેશો કિશોરભાઈ?
મને કાંઈ ખ્યાલ જ નથી, મને કાંઈ ખ્યાલ જ નથી એ વાતની.
ચૂપ રહેવાની પક્ષ દ્વારા કોઈ ચીમકી આપવામાં તો શું કહેશો?
છોપ છોપ જણે વાત નહીં, મને કાંઈ વાતની ખ્યાલ જ નથી. મને ખ્યાલ એવો કાંઈ ભડકો થયો નહીં, કાંઈ આંતરિક વિવાદ છે નહીં અને મને કાંઈ બસ ખ્યાલ નથી આ.
ભાજપમાં ભડકો થયો છે, આંતરિક વિવાદ ચાલી રહ્યો છે કે શું? તો આ હતા કિશોર ગુરુમુખાણી જે ભાજપના શાસક પક્ષના નેતા છે, તેઓ પણ ચૂપકીદી સેવી છે. પહેલા જે ડેપ્યુટી મેયર હતા મોનાબેન પારેખ, તેમણે પણ ચૂપકીદી સેવી. એક પછી એક નેતાઓ આવી રહ્યા છે, પરંતુ કોઈ મગનું નામ મરી પાડવા તૈયાર નથી. જોતા રહીએ. તો આ હતા કિશોર ગુરુમુખાણી, તેમને અમે પૂછવામાં આવ્યું કે આ વિવાદ સામે આવ્યો છે શું કહેશો? પહેલા તેમણે મૌન સેવ્યું હતું, ત્યારબાદ તમને અમે પૂછ્યું હતું કે શું ભાજપના હાઈકમાન્ડ દ્વારા કોઈ વસ્તુ ના બોલવાનું કહેવામાં આવ્યું છે, ત્યારે તેમણે કીધું મને કોઈ વાતનો ખબર નથી અને મને કોઈ ચૂપ રહેવાનું કીધું નથી. આ મામલે ત્યારે આ વિષય આ તેમનું નિવેદન પૂરું થયું ત્યારે થોડી જ વારમાં આજે ભાવનગરમાં જે ભાજપની જે છે સૌરાષ્ટ્ર ઝોનની જે મિટિંગ મળી હતી તેમાં ગુજરાત ભાજપના જે પ્રભારી છે ratnakar તેઓ આવી પહોંચ્યા હતા. પત્રકારોએ તેમને પણ આ વિષય જે છે bhavnagar શહેર ભાજપમાં જે ભડકો થયો છે તેમને દ્વારા તેમને પૂછવામાં આવ્યું હતું, પરંતુ શહેર ભાજપ સંગઠનના જે કાર્યકરો છે તેમને વ્યૂહરચના પહેલેથી જ ઘડી હોય તે મુજબ તેઓ તેમને કોર્ડન કરી લીધા હતા અને કોઈ પત્રકારોને તેમની નજીક ન જવા દેવામાં આવ્યા હતા. અને જ્યારે તેમને સવાલ પૂછવામાં આવ્યો ત્યારે તે ભાજપ કાર્યાલય પહોંચ્યા ત્યારે ભાજપ કાર્યાલયે બારણા બંધ કરી દેવામાં આવ્યા હતા. પહેલા તે પણ વિડીયો આપ જોઈ લ્યો. એ મુજબ જે પ્રદેશના જે પ્રભારી છે રત્નાકરજી તે bhavnagar ખાતે આવી ગયા છે, પરંતુ તેમણે પણ જવાબ નથી આપ્યો, ચૂપકીદી સેવી લીધી હતી. શહેર ભાજપ સંગઠનના જે લોકો છે તે જ્યારે ગાડીમાંથી ઉતર્યા ત્યારે તેમને ઘેરી લેવામાં આવ્યા હતા. અને મારી પાછળ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, bhavnagar ભાજપના હાલ બાયણા બંધ થઈ ગયા છે, તેમણે ડોર બંધ કરી દીધા છે, કોઈ જવાબ આપી શકે તેવી પરિસ્થિતિ નથી. આખો જે વિવાદ છે તે ખૂબ જ જે છે તે ચરુની માફક જે આખો જે વિવાદ છે તે સમવાનું નામ નથી લેતો. પરંતુ આપ જે દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે જે બાયણા છે તે હાલ બંધ કરી દેવામાં આવ્યા છે. હાલ પરત પાછા જે બાયણા છે તે ખોલી નાખવામાં આવ્યા છે. પરંતુ જે પ્રદેશના જે પ્રભારી છે રત્નાકરજી તેઓ જ્યારે bhavnagar આવ્યા ત્યારે તેમને પણ પત્રકારો દ્વારા સવાલ કરવામાં આવ્યા હતા કે ભાવનગરમાં એક જે વિવાદ થયો છે, મેયર કક્ષાના જે વ્યક્તિ છે ભરતભાઈ બારડ તેમણે આત્મવિલોપનની ચીમકી આપી છે, પરંતુ તે પણ કોઈ જવાબ આપી શક્યા નથી. તો આપે વિડીયોમાં જોયું તે મુજબ ગુજરાત ભાજપના પ્રભારી ratnakar જ્યારે bhavnagar પહોંચી ગયા ત્યારે પત્રકારો દ્વારા સવાલ કરવામાં આવ્યો હતો, પરંતુ શહેર ભાજપ દ્વારા જે ભાજપ કાર્યાલયના જે બારણ્યા છે તે પણ બંધ કરી દેવામાં આવ્યા હતા અને જે મામલે પત્રકારોએ પણ ત્યાંથી સવાલો પૂછ્યા હતા કે બારણા શા માટે બંધ કરી દેવામાં આવ્યા છે. ત્યારબાદ થોડી વારમાં ફરી બારણા ખોલી નાખવામાં આવ્યા હતા. આમ શહેર ભાજપનો જો વાત કરવામાં આવે તો વિવાદ છે તે શમવાનું નામ નથી લેતો. હાલ તમારી પાછળ તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે bhavnagar શહેર ભાજપ કાર્યાલયના દ્રશ્ય છે. હજુ પણ ત્યાં મિટિંગ જે છે સૌરાષ્ટ્ર ઝોનની તે મિટિંગ શરૂ છે અને હાલ મિટિંગ પૂરી થઈ ગઈ છે. આપ જે દ્રશ્ય સીધા જ જોઈ રહ્યા છો, જે શહેર ભાજપના પ્રમુખ છે વગેરે જે બહારથી આવેલા લોકો છે, સૌરાષ્ટ્રના ઝોનની જે આજે મિટિંગ હતી તેઓ પણ હાલ નીચે ઉતરી રહ્યા છે, પરંતુ આ જે વિવાદ છે તે સમી નથી રહ્યો. અમારા સૂત્રોનું માનવામાં આવે સવારે જ મેયર ભરતભાઈ બારડે કહ્યું હતું કે રત્નાકરજી જે આવી રહ્યા છે તેને હું લેખિતમાં ફરિયાદ કરવાનો છું. હવે બંધ બારણે થયેલી ratnakar સાથેની મિટિંગમાં શું રંધાયું છે, કોનો ભાજપમાં ભોગ લેવાશે, મેયરનો કે bhavnagar શહેર ભાજપ પ્રમુખનો, તે તો આવનારો સમય જ કહેશે. જે મેયરે જે આક્ષેપ લગાડ્યા છે તેને લઈને હવે હાઈકમાન્ડ છે તે શું પગલાં લેશે તે આવનારા સમયમાં જ નક્કી થઈ શકશે. યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.